Hi guys, good morning. તો હું આવી ગયો છું શનિદેવના મંદિર. તમે જોઈ રહ્યા છો, આ મોટું મંદિર અહીંયા આવેલું છે. અહીંયા તો હું હાલ ઘરેથી નીકળી ગયો છું હોસ્પિટલ જવા માટે અને આ મંદિર અવારનવાર વાત કરું તો મારા જે ટ્રાવેલિંગનો રૂટ છે ત્યાં રોડ ઉપર આ મંદિર આવેલું છે. અહીંયા રૂટ છે પેલું, અહીંયાથી મારે નીકળવાનું હોય. અને આ મંદિર તમે જોઈ રહેલા, આ મંદિર હમણાં નવું નવું રિનોવેશન કરેલું છે અને આ મંદિર પણ બહુ બેસ્ટ છે. અને જગ્યાની વાત કરું તો અહીંયા પણ આજુબાજુમાં ગાર્ડન છે, તમે જોઈ રહ્યા છો. તો વિડીયોમાં બન્યા રહો, હજુ પાછળ તમને બતાવવાનો છું. ચાલો. તો મિત્રો, અહીંયા જંગલની વાત કરું ને તો જંગલ પણ અહીંયા તમે જોઈ રહ્યા છો કે જંગલ છે, બહુ મોટું જંગલ છે. અને અહીંયાની વાત કરીએ ને તો આ જે તમે જોઈ રહ્યા છો જમીન, એ જમીન થોડીક લાલ અને પથ્થર જેવી તમે નજર કર જોઈ રહ્યા છો કે આ લાલ નજર જમીન છે. અને અહીંયા ગાર્ડન પણ મોટું છે, થોડુંક જંગલ જેવું છે અને થોડીક ફરવા લાયક જગ્યા છે. તો તમે આવો, હું તમને હજુ આ એરિયો હજુ બતાવું. અને આજે ઠંડી પુષ્કળ ઠંડી પડે છે એટલે મેં બધું બધું પહેરી રાખ્યું છે, કારણ કે પહેરવું જરૂરી છે. હાથ પણ સાવ કામ નથી કરતા, એટલી તો ઠંડી પડે છે. તો ચાલો, હજુ સામે તમે દર્શન કરી રહ્યા છો મંદિર અને આ જંગલ. જંગલનો વિસ્તાર અહીંયા બહુ મોટો છે. હજુ મને આગળની કોઈ માહિતી છે નહીં, હજુ તમને આગળ બનાવ બતાવતો રહીશ આ જંગલ. હજુ આ પાછળ તમે જોઈ રહ્યા છો કે બહુ મોટું જંગલ છે અને સાવ શાંતિપૂર્વક વાતાવરણ છે. અહીંયા ફરવાની પણ બેસ્ટ જગ્યા છે. અને તમે જોઈ રહ્યા છો તો મોટું જંગલ અને જગ્યા પણ સારી છે. અને અહીંયા નાના મોટા વૃક્ષ અને પક્ષીઓ પણ છે. એ અહીંયા સવારના ટાઈમ વસવાટ કરતા હોય છે. એટલે તમે જોઈ રહ્યા છો આ જંગલનું વાતાવરણ સાવ શાંતિપૂર્વક છે. અહીંયા મોટું મેન હાઈવે પણ આવેલું છે બાજુમાં અને અહીંયા બધી જગ્યાઓ અવેલેબલ છે. તો ચાલો, વિડીયોમાં બન્યા રહો. હજુ હું હવે નીકળું છું હોસ્પિટલ, તો ત્યાં જઈને આપણે વાત કરશું, બરાબર. આ મોટું અને હાલ અત્યારે સાત અને ત્રીસ મિનિટ થઈ ગયેલી છે, બરાબર. તો સાત અને ત્રીસ મિનિટ થઈ ગયેલી છે, હું નીકળી ગયો છું ઘરેથી હોસ્પિટલ જવા માટે, બરાબર. તો આ બધું તમને જોઈ રહ્યા છો કે સાવ એટલે સાવ સુમસાન એરિયો પણ આપણે કહીએ તો દેખાય છે, બરાબર. અહીંયા મંદિરની આસપાસ બધું તમે જોઈ રહ્યા છો, બરાબર. એટલે ચાલો મળીએ આગલા થોડી વારમાં. એટલે પહોંચી ગયો છું, બરાબર. તો ચાલો હવે હું થોડીક વાર હું ફ્રેશ થઈ જાઉં અને મારે નીચે પેશન્ટ પણ વધારે આજે ઈલો છે, દાખલ છે, એ માટે એમની સારવાર પર પણ કરવાની છે. જોઈ રહ્યા છો, હાલમાં હું હોસ્પિટલના ટેરેસ ઉપર આવી ગયો છું અને થોડીક વારમાં ફ્રેશ થઈને હું નીચે જવાનો છું. અને મારે આજે ઘણું કામ પણ છે, દર્દીઓ વધારે દાખલ છે, તો મારે એને સારવાર કરવી પડશે અને આગળ વધવાનું રહેશે. અને દસક વાગે ડૉક્ટર આવશે. તો ચાલો આપણે કાલે મળીએ. બાય, રાધે રાધે.